Audio Jungle.
હાલ એક ખૂબ દુઃખદ ખબર સામે આવી રહી છે. નવસોથી વધુ પુરુષો, સ્ત્રીઓ અને બાળકો મૃત હાલતમાં પડ્યા હતા. એમના મૃતદેહો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા, કોઈ એકલા તો કોઈ જૂથમાં, પરંતુ તેમના પર નજર કરો તો એવું લાગે કે તેઓ આરામથી સૂઈ રહ્યા છે. કેટલાક બાળકો તેમના માતા પિતાના ખોળામાં સૂતા હતા તો કેટલાક પ્રેમીઓ હાથમાં હાથ પરોવીને બેઠા હતા. દરેકના હોઠ કાળા અને વાદળી હતા. ઘટના સ્થળેથી મોટા પ્રમાણમાં પોટેશિયમ સાયનાઇડ મળી આવ્યું હતું. એ ઝેર ભેળવેલા શરબતના અનેક ગ્લાસ પણ મળી આવ્યા હતા. ઘણા લોકો તેમને દેવદૂત માનતા હતા, જ્યારે અન્ય લોકો એવું માનતા હતા કે જીમ પાસે ચમત્કારિક શક્તિ છે અને તેમને તેઓ તેમના સ્પર્શથી કેન્સરનો ઈલાજ પણ કરી શકે છે. તેમના હજારો ભક્તો હતા. તેમણે એક સંપ્રદાય શરૂ કર્યો હતો. તેમણે તેમના સંપ્રદાયના એક નવા ચર્ચની સ્થાપના કરી હતી અને તેનું નામ પીપલ્સ ટેમ્પલ રાખવામાં આવ્યું હતું. જો કે તેમનો જન્મ અમેરિકાના ઇન્ડિયાના રાજ્યના એક જે ગામના થયો હતો અને તેમને નાના હતા ત્યારે બીજું વિશ્વયુદ્ધ થયું હતું. તેમની વયના બાળકો યુદ્ધની રમત રમતા હતા, પરંતુ જીમ જોન્સ ધાર્મિક ઉપદેશ સાંભળવા જતા હતા અને તેમણે પાંચ ચર્ચનું સભ્યપદ લીધું હતું અને નિયમિત રીતે પાંચેય ચર્ચમાં હાજરી આપતા હતા. સ્ટીફનના જણાવ્યા મુજબ જીમ જોન્સ બાળપણથી જ દરેક આકર્ષણનું કેન્દ્ર બનવા ઈચ્છતા હતા. તેઓ લોકોના હૃદય પર રાજ કરવા ઈચ્છતા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.